આજે આપણે મનોજભાઈ નાગજીભાઈ ભડાણિયાની વાડીએ આવેલા છીએ કે તેમને જોનડીયર ટ્રેક્ટર લીધેલું છે, તો ખેડૂત માટે કેટલું સફળ થાય, કેટલી ખેતીમાં ઉપયોગ આવે તેની મુલાકાત લેવાની છે. તો ચાલો આપણે મનોજભાઈની વાડીએ તેમની મુલાકાત લઈએ. મનોજભાઈ, તમે આ 5310 જોનડીયરનું ટ્રેક્ટર લીધું, તો તે વિશે અમને થોડીક માહિતી આપશો?
આ ટ્રેક્ટરની અંદર એક તો પહેલો નંબરમાં 49નો પીટીઓ આવે. આ ટ્રેક્ટર પાવર, પીટીઓ પાવર 49નો પાવર આવે. પછી આની આ ટ્રેક્ટરની દાંતી 4x4 આવે. દાંતી તમે આખી લોટિયા ઉડાડી દો તો ટ્રેક્ટર ઊભું ના રહે. અને એવરેજમાં 3થી 3.5 લીટર ફૂલ લોડમાં આગળ 3.5 લીટર ડીઝલ ખાયા. અને આનો ગેર પ્રો ટ્રેક્ટર આવે, ગેર. એટલે આમાં આગળ જેટલી સ્પીડથી હાલે એટલું પાછળ એટલી સ્પીડમાં ટ્રેક્ટર હાલે.
તો ખેડૂતો માટે
આ ખેડૂત માટે હારામાં હારું ટ્રેક્ટર હોય ને તો આવડું આ હા, વીઘા એટલા કાઢે, 4x4 છે એટલે ટ્રેક્ટર જરા ટાંગા ફરે નહીં, ટાંગાની આવશે ડબલ.
જોનડીયર.
એટલે ડબલ ટાંગાની આવશે એટલે ઓલા ટાંગા તો ઉતા મંડે સ્લીપ મારવા. એટલે આ ટ્રેક્ટર હારામાં હારું હોય તો 4x4 જ ટ્રેક્ટર ગમે એટલા વસ્તુ લેવાય આ ટ્રેક્ટર. અને રોટાવેટરમાં 4.5 વીઘા ઉપર કાઢે રોટાવેટરમાં.
પછી આમાં બીજી કોઈ પણ વસ્તુ આપણે ખેડ કરવા માટે?
હારામાં હારું ટ્રેક્ટર 4x4 જ હારામાં હારું.
સિંગલ વ્હીલથી
તો ટાંગા મંડે ફરવા.
ટાંગા ફરવા માંડે ને?
ટાંગા મંડે ફરવા. ના, ટાંગાની આવીશું ડબલ, આ વરથી હાલતા હોય તો ડબલ હાલે, બે વર હાલે, ડબલ હાલે, ટાંગાની આવીશું ડબલ આમાં.
તો સામટા વીઘાવાળા માટે આ
આ ટ્રેક્ટર ભાડા કરવા હોય તો આ ટ્રેક્ટર હારા મારું.
હા, તો દિયો ને, દિયો, દિયો, દિયો. હા, હા.
હાલો ખેડૂત મિત્રો, આજે આપણે જોનડીયર 5310 ટ્રેક્ટરની મુલાકાત લીધી તે બદલ આ વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.